જે Gujarat Congress ન્યાય યાત્રાનું સમાપન gandhinagar ખાતે 23મી ઓગસ્ટે થવાનું હતું, તે Gujarat Congress ન્યાય યાત્રાનું સમાપન 22મી ઓગસ્ટે એટલે કે આવતીકાલે થવાનું છે, તે પણ ahemdabad ખાતે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાને ગુજરાતમાં સમર્થન નથી મળ્યું. ગુજરાતભરના જે પીડિતો છે તેમણે આ ન્યાય યાત્રાને સમર્થન નથી આપ્યું. પીડિતો તો દૂરની વાત છે, પરંતુ ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો પણ આ ન્યાય યાત્રામાં જોડાયા નથી તેવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે Congress નેતા pal ambaliya, lalji desai અને jignesh mevaniએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સણસણતો જવાબ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે એકવાર અમારી ન્યાય યાત્રાના દ્રશ્યો ઉપર, અમારી ન્યાય યાત્રામાં જેટલા લોકો જોડાયા છે તેના ઉપર તમારી નજર કરો. ત્યારે jignesh mevani પણ હર્ષ સંઘવી અને મુખ્યમંત્રીનો ઉધડો લેતા કહી રહ્યા છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે અમે જે પ્રશ્નો રજૂ કર્યા છે વિધાનસભામાં તે પણ તમે લેતા સ્વીકાર નથી કર્યો, તેના પ્રશ્નો પણ તમે લઈ નથી રહ્યા. ત્યારે jignesh mevani, pal ambaliya અને lalji desai શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જિગ્નેશભાઈ, ન્યાય યાત્રા હવે અંતિમ પડાવમાં છે, શું કહેશો એના માટે?
મોરબીથી નીકળેલી અમારી ગુજરાત ન્યાય યાત્રાને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. અમારું એક જ કહેવું છે કે વિધાનસભાનું સત્ર ચાલુ છે, મુખ્યમંત્રી અને ગૃહમંત્રી વિધાનસભાના મંચ ઉપર ચડી ઢાંકણીમાં પાણી લઈને જાતે ડૂબી મરે અથવા તો પીડિતોએ 12 મુદ્દાનું જે આવેદનપત્ર આપેલું એનો સ્વીકાર કરીએ છીએ એવું વિધાનસભાના મંચ ઉપરથી નોટિફિકેશન બહાર પાડીને જાહેરાત કરે. એમણે તો પીડિતોની સામે જાણે દુશ્મનાવટ હોય એટલું જડ વલણ ધારણ કરીને બેઠા છે. એક પણ પીડિત સાથે વાત કરવા તૈયાર નથી. પીડિતોની માંગણી એટલી જ છે કે ભાઈ પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. ના, આ તો ખાલી નાની માછલીઓને પકડવાની અને ભાજપના મોટા મગરમચ્છો છે જે કરોડો અરબોની મલાઈ ચાટી ગયા, જેમના પાપના કારણે 240થી વધુ લોકો તક્ષશિલા, હરણી, મોરબી, ભરૂચ, ahemdabadમાં હોમાયા, એની સામે એક્શન નહીં લેવાનો. આ ન ચાલે. પ્રમાણિક અધિકારીઓની બનેલી એસઆઈટી તપાસ કરે, સાથોસાથ 1 કરોડથી વધારે રકમનું વળતર ચૂકવવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે ને ફરી આપણા મોરબીમાં, રાજકોટમાં, વડોદરામાં, સુરતમાં, ભરૂચમાં, ahemdabadમાં આવી કોઈ ઘટના ન બને, ગુજરાતીઓએ પોતાના સ્વજન અને સંતાન ગુમાવવા ન પડે, એના માટેનો અમારો પ્રયાસ છે.
જિગ્નેશભાઈ, ક્યાંક ને ક્યાંક ન્યાય યાત્રા નિષ્ફળ થતી લાગે છે અને ક્યાંક વ્યક્તિગત રાજકારણ થતું એવું લાગે છે.
તમારા કેમેરામેનને વિનંતી કરું કે તમામ નજારો બતાવે, 360 ડિગ્રી એંગલથી કેમેરો ચલાવવા માટે વિનંતી કરું છું. તમારે છે કેમેરામેન છે? તમે પોતે જરા કેમેરો ઊંચું કરો, એક મિનિટ ઊંચું કરો. અરે મારી વિનંતી છે. અરે ગુજરાત
અને ક્યાંક ને ક્યાંક તમારી વ્યક્તિગત રાજનીતિ એવું લાગે છે.
મારી, હું જો ભજન મંડળી ચલાવતો નથી. મારું નામ jignesh mevani, ધારાસભ્ય વડગામ, 2 ટર્મનો ધારાસભ્ય છું. રાજનીતિમાં છું, રાજનીતિ કરું છું, પણ ગરીબોની વંચિતોની રાજનીતિ કરું છું. અદાણી અંબાણીના તળિયા ચાટવાની રાજનીતિ આ રામના નકલી ભક્તો કરે છે એવી નથી કરતો. ગરીબોની, પીડિતોની, શોષિતોની, ઈંટભઠ્ઠાના મજૂરો, કેમિકલના કામદારો, ખેત મજૂરો, ખેડૂતો, આવા માણસની રાજનીતિ, આવા માણસ માટે રાજનીતિ.
અમારે
પાલભાઈ, હવે યાત્રાનો અંતિમ પડાવમાં છે, ahemdabad આવી ચૂકી યાત્રા, શું કહેશો ન્યાય યાત્રા બાબતમાં?
ન્યાય યાત્રામાં અમે જ્યારથી મોરબીથી ચાલુ કર્યું છે અત્યાર સુધીમાં સતત સાથ સહકારને સમર્થન મળ્યું છે. તમે જોયું હશે કે રક્ષાબંધનના દિવસે પણ અમે આ ન્યાય યાત્રાને સતત ચાલુ રાખી છે. તે દિવસે પણ 101 જે ચાલવાવાળા પદયાત્રીઓ હતા એ રક્ષાબંધનના દિવસે પણ સતત ચાલ્યા છે.
અને ક્યાંક ને ક્યાંક ન્યાય યાત્રા નિષ્ફળતા તરફ જઈ રહી છે, કોઈ કેન્દ્રીય નેતૃત્વ નથી આવ્યું અને ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત રાજનીતિ થતી એવું લાગે છે આપને?
હવે જે લોકોને નિષ્ફળતા દેખાતી હોય, જેવી જેની નજર, એ નજર ઉપર આધાર છે. તમે કયો કેન્દ્રીય નેતૃત્વ, દિગ્વિજયસિંહ કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ના ગણાય? અલકા લાંબા કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ના ગણાય?
ના, પણ ક્યાંક ને ક્યાંક પ્રથમ હરોળના નેતા નથી.
સચિન રાવ કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ન ગણાય? એટલે કોણ કઈ દ્રષ્ટિથી જુએ છે. એમ તો ભાજપ કહેતું હતું કે આ ન્યાય યાત્રા નીકળશે એ ન્યાય યાત્રા અરાજકતા ફેલાવશે. હું આપના ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અરાજકતા તમને ક્યાં આમાં દેખાણી છે? હર્ષ સંઘવી સાહેબને કહેવા માગું છું કે પોલીસ ડિપાર્ટમેન્ટના મોરબીથી ચાલુ થઈને અત્યાર સુધી અહીંયા કેમેરા લગાવી અને પોલીસના કર્મચારીઓ સાથીઓ અમારી હારે રહ્યા છે. એમાં હર્ષ સંઘવી સાહેબ જોઈ લે કે આમાં ક્યાંય કરતાં ક્યાંય અરાજકતા જેવું છે કે પ્રેમ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ છે.
લાલજીભાઈ, હવે યાત્રા છેલ્લા અંતિમ પડાવમાં છે, ahemdabadમાં આવી ચૂકી છે, શું કહેશો ન્યાય યાત્રા બાબતમાં?
સૌ પ્રથમ તો હું કહું, આ યાત્રાનો અંતિમ પડાવ નથી. આ યાત્રા જે છે પાર્ટ 1 છે, જેનો આ આવતીકાલે અલ્પવિરામ છે. આવતીકાલે યાત્રા પાર્ટ 1 પૂરું થશે, અલ્પવિરામ પછી બીજી યાત્રાઓનો જે છે એ ત્યાંથી નિર્ણય થશે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો ભરાઈ ગયો છે. આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો ભરાવાના કારણે આખા ગુજરાતના લોકો અત્યારે બહાર આવી રહ્યા છે. 3 ઘડા ભરાણા છે. હું માનું છું કે ચોથો ઘડો હવે ભરાશે. ભારતીય જનતા પાર્ટીએ જે રીતે અમારા મિત્રો નારા બોલે છે, ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર, ભાજપ તારો અત્યાચાર, ખાણ ખનીજમાં ભ્રષ્ટાચાર, ભાજપ તારો અત્યાચાર, કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર, સ્કૂલ કોલેજમાં ભ્રષ્ટાચાર, નદી નાળામાં ભ્રષ્ટાચાર, ખાણ ખનીજમાં, અરે ગૌચર ખાઈને ભ્રષ્ટાચાર, એક ક્ષેત્ર ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારનું છોડ્યું નથી. હવે તો લોકો એવું કહે છે કે જેમ પહેલાં ખાખી કપડું જોઈએ ને એમ યાદ આવે કે હમણાં 200 રૂપિયા માગશે વાહન ઊભું રાખે, એમ હવે કોઈ કમરનો ખેસ નાખેલો અથવા કમરનો ખેસ બાંધેલો કોઈ નીકળે એટલે તરત લોકો એમ કહે છે કે હમણાં કટકી કરશે. એટલે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર, આ બે બ્રાન્ડના સિક્કા ભાજપના દરેક લોકો ઉપર લાગી ચૂક્યા છે. આ ભ્રષ્ટાચાર અને અત્યાચારની જે બ્રાન્ડ કરેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે, એની સામેની આ જનતાની લડાઈ છે. કોઈક પત્રકાર પૂછતું હતું કે તમારી યાત્રા નિષ્ફળ ના કહેવાય? મને આનંદ એ વાતનો થયો કે કદાચ જો આને નિષ્ફળ કહેતા હોય તો અમારી નિષ્ફળતાનો નજારો આવો જબરદસ્ત છે, તો અમારી કામયાબી જે છે એનો નજારો કેવો હશે. અને સૌથી આનંદ એ વાતનો કે ન્યાય યાત્રા લઈ નીકળ્યા, પહેલું ડગલું ભરીએ એ પહેલા ભારતીય જનતા પાર્ટીના એમએલએ, સાંસદ, પદાધિકારી, જિલ્લાના અને સરકારી કર્મચારીઓ જે જે પીડિત પરિવાર છે એના ઘર શોધતા થઈ ગયા છે, એના ઘરે જઈને કાકલુદી કરે છે કે ભાઈ તમે યાત્રામાં ના જતા, અમે તમને ન્યાય અપાવશું. અમે તો આ જ માગીએ છીએ કે ન્યાય આપો.
લાલજીભાઈ, ક્યાંક ને ક્યાંક ન્યાય યાત્રામાં પોતાની વ્યક્તિગત રાજનીતિ થતી એવું નથી લાગતું આપને? જે તે સમજો જિગ્નેશભાઈ હોય, pal ambaliya હોય કે lalji desai હોય, જે પોતાની વ્યક્તિગત રાજનીતિ કરતા એવું નથી લાગતું આપને?
મને તો બિલકુલ એટલે નથી લાગતું, કારણ કે અમે બેનર પોસ્ટરમાં અમારા ક્યાંય કોઈ જગ્યાએ જોવા નથી મળતા. અમે નથી ક્યાંય વ્યક્તિગત કહેતા કે આ જિગ્નેશભાઈ કે લાલજીભાઈ કે પાલભાઈ કરી રહ્યા છે. અમે એમ કરી રહ્યા છીએ કે ગુજરાતના પીડિતો એના માટે અમારા ખભા સાબુત છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી પીડિતોના ખભા ઉપર બંદૂક ચલાવતી હોય છે. અમે એમ કહીએ છીએ આવો પીડિતો, અમારા ખભા મજબૂત છે, અમારા ખભે તમે તમારી બંદૂક ચલાવો, તમારા અધિકાર માગો. એટલે મને નથી લાગતું કે વ્યક્તિગત રાજનીતિ. બીજું કે ગાંધી, સુભાષ, નહેરુ, સરદારથી લઈને ખાસ કરીને હું અત્યારે યાદ કરીશ કે આપણા ભગતસિંહ, રાજગુરુ ને સુખદેવ, એ લોકો ફાંસીના માંચડે લટક્યા હતા ને, તો લોકો કહી શકે કે તમે તો ફાંસીના માંચડે કેમ નામ કમાવો? નામ નહીં, આ દેશ માટે, દેશની જનતા માટે અંદર એક જનૂન છે, એક ગુસ્સો છે, એક જુસ્સો છે, દેશ માટે, જનતા માટે લડવું છે. નામ તો થયા કરશે, મીટા કરશે, એ બધું મિથ્યા છે.
લાલજીભાઈ, આ ક્યાંક ને ક્યાંક આ ન્યાય યાત્રા ગુજરાત પૂરતી સીમિત થઈ ગઈ એવું લાગે છે કે સ્થાનિક ગુજરાત પૂરતી, કેમ કે કેન્દ્રીય નેતૃત્વ કોઈ આમાં સામેલ નથી થયું.
શેના પૂરતી? ના, આમાં કેન્દ્રીય નેતૃત્વ તમે કોને ગણો છો એની પર આધાર છે. દિગ્વિજયસિંહનું અહીંયા આવવું, મુકુલ વાસનિકનું આવવું, અમારા મુકુલ વાસનિકજી આવ્યા, અમારા સચિન રાવજી આવ્યા, અલકા લાંબા અત્યારે અહીંયા આવ્યા છે. આ એક નાનકડી શરૂઆત.
પણ એ ક્યાંક ને ક્યાંક પ્રથમ મુકુલ વાસનિકને છોડીને ક્યાંક ને ક્યાંક પ્રથમ હરોળના નેતા નથી.
મને એવું લાગે છે કે આ પ્રથમ હરોળ બીજી હરોળ કરતા આપ સૌને ખબર છે કે bharat jodo yatra ને એની પહેલા આઝાદી ગૌરવ યાત્રા પણ માનો કે અમે લોકો લઈને નીકળ્યા હતા, તો યાત્રાનો જે અંતિમ પડાવ હોય, એટલે અમે અંતિમ પડાવ સુધી તો પહોંચ્યા જ નથી. આવતીકાલે અલ્પવિરામ સુધી પહોંચીએ છીએ. આવવા દો સમય અને જોશો કે કોણ કોણ આવે છે હજુ.
તો ગુજરાત કોંગ્રેસના નેતાઓના મતે તેમની ન્યાય યાત્રા સફળ થઈ છે. તમને શું લાગે છે, શું ખરેખર ગુજરાત કોંગ્રેસના નેતાઓના કહ્યા અનુસાર ગુજરાત કોંગ્રેસના નેતાઓની આ જે ન્યાય યાત્રા છે તે ખરા અર્થમાં સફળ થઈ છે કે નહીં? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.